નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને મોર્નિંગ બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
કડી માર્કેટ યાર્ડમાં એક અઠવાડિયામાં એરંડામાં મણે વીસ રૂપિયાનો વધારો થતાં આઠ હજાર બોરીની આવક થઈ. ઘઉંની સિઝનમાં શરૂઆતથી ચાર હજાર બોરીની આવક. હવે અમદાવાદથી ઓખા સુધી દોડશે વંદે ભારત. રાજકોટ રેલવે સ્ટેશનથી બાર માર્ચે પીએમની વર્ચ્યુઅલ હાજરીમાં જામનગર અમદાવાદ વંદે ભારત ટ્રેન ઓખા સુધી લંબાવાશે. ગરમી શરૂ થતાં જ માટીના વાસણો, માટલાની બજાર ધમધમી. ચિનાઈ માટીના માટલાએ દેશી માટલાનું સ્થાન લઈ લીધું. વડાપ્રધાન મંગળવારે અમદાવાદની મુલાકાતે આવશે. મોદી પંચ્યાસી હજાર કરોડના રેલવે પ્રોજેક્ટનું ઉદ્ઘાટન લોકાર્પણ કરશે. એસઓયુની ટિકિટના દરમાં રાહત. તમામ વિદ્યાર્થીઓ માટે એસઓયુની ટિકિટના દરમાં પચાસ ટકા રાહત.
સમાચારોની શરૂઆત કરીએ તો જુનાગઢ એસટીને મહાશિવરાત્રીનો મેળો ફળ્યો છે. ગત વર્ષ કરતાં આ વર્ષે એસટીને ઓગણત્રીસ પોઈન્ટ પચીસ લાખની વધુ આવક થવા પામી છે. આ અંગે એસટીના ડેપો મેનેજર વી એમ મકવાણાએ જણાવ્યું હતું કે મહાશિવરાત્રી પર્વને લઈ પ્રતિવર્ષ જુનાગઢ એસટી ડિવિઝન દ્વારા તેમના નવ ડેપોની મદદથી એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવે છે. મહેસાણા જિલ્લાની બેતાળીસ હજાર છસો સત્તાણું હેક્ટર જમીનમાં ઉનાળુ વાવેતર થવાના અંદાજ સામે અત્યાર સુધીમાં પંદર હજાર એકસો સડસઠ હેક્ટરમાં વાવેતર થઈ ચૂક્યું છે. જ્યારે બાગાયતી પાકોમાં તરબૂચનું બાર હેક્ટરમાં તેમજ અન્ય ફળ પાકોનું બે હેક્ટરમાં મળી કુલ ચૌદ હેક્ટરમાં વાવેતર થયું છે. વિસનગરમાં સુડતાલીસ પોઈન્ટ ચૌદ ટકા, વડનગરમાં છેતાળીસ પોઈન્ટ સત્તાણું ટકા, ઊંઝામાં ત્રેતાળીસ પોઈન્ટ ઓગણપચાસ ટકા, મહેસાણામાં ત્રીસ પોઈન્ટ બ્યાસી ટકા વિસ્તારમાં વાવેતર થયું છે. કડી ખેતીવાડી ઉત્પન્ન બજારમાં એરંડા, ઘઉં સહિતના ખરીફ પાકોનો આવકમાં વધારો જોવા મળ્યો હતો. કડી તાલુકાના અનેક ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટા પ્રમાણમાં ખેડૂતો પોતાના ખેતરમાં પકાયેલ ખરીફ પાક લઈને કડી માર્કેટ યાર્ડે આવી પહોંચ્યા હતા. અગાઉ બે સળંગ રજાઓ આવતા કડી માર્કેટ યાર્ડમાં ખરીફ માલનો એકાએક વધારો જોવા મળ્યો હતો.
બીજી તરફ નજર કરીએ તો શાળા અને કોલેજના વિદ્યાર્થીઓ માટે સ્ટેચ્યુ ઓફ યુનિટીની ટિકિટના દરમાં પચાસ ટકાની રાહત આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જો કે તેના માટે શાળા અને કોલેજના વિદ્યાર્થીઓ તેમજ સ્ટાફે ઓળખ કાર્ડ સાથે રાખવાનું રહેશે. તેમજ મુલાકાતમાં પંદરથી વધારે સભ્યોની સંખ્યા હોય તેમને જ આ પચાસ ટકા દરનો લાભ અપાશે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામથી ઓળખાતી પ્રતિમા વિશ્વના લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. બીજી તરફ વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાર માર્ચને મંગળવારે અમદાવાદની મુલાકાતે આવવાના છે. એ પછી તેઓ રાજસ્થાન જશે. અમદાવાદની મુલાકાત દરમિયાન મોદી બારસો કરોડના ખર્ચે સાબરમતી આશ્રમના પુનઃનિર્માણ પ્રોજેક્ટ માટે યોજાનારા ભૂમિવંદના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. આ પહેલા તેઓ પંચ્યાસી હજાર કરોડની વધુ રકમના રાષ્ટ્રીય રેલવે પ્રોજેક્ટનું ભૂમિપૂજન અને લોકાર્પણ કર્યું. ગરમી શરૂ થતાં જ પાણીની શીતળતા અને કુદરતી ઠંડક માટે માટલું યાદ આવે, તેમાં એ ગામડામાં હજુ કુંભારને ભગતના રૂપે જ ઓળખાય છે. હાલ આવા માટલા મળવા મુશ્કેલ બન્યા છે, કારણ કે માટી યોગ્ય મળતી નથી, તેમજ બનાવટી મશીનમાં તૈયાર કરાયેલા ચિનાઈ માટીના માટલા એ દેશી માટલાનું સ્થાન લઈ લીધું છે. જે કે હજુ ક્યાંક ક્યાંક ગામડામાં હજુ માટીના વાસણો અચૂક જોવા મળે છે. બાર માર્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ હાજરીમાં રેલવેના પંચ્યાસી હજાર કરોડના વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ ખાતમુહૂર્ત કરવામાં આવનાર છે. આ તકે રાજકોટ રેલવે સ્ટેશન ખાતેથી પીએમની વર્ચ્યુઅલ હાજરીમાં રાજકોટ ડિવિઝન હેઠળ આવતા વિવિધ સ્ટેશનોમાં સ્વદેશી વસ્તુઓને પ્રોત્સાહન આપતા સાત સ્ટોલ્સ ખુલ્લા મુકાશે. સાથે જામનગર અમદાવાદ વંદે ભારત ટ્રેનને ઓખા સુધી લંબાવવામાં આવી છે, જેને કારણે મુસાફરોની સુવિધામાં વધારો થશે. મળતી વિગતો અનુસાર વંદે ભારત ટ્રેન હાલ જે જામનગર અમદાવાદ વચ્ચે દોડે છે તેને ઓખા સુધી લંબાવવાનો નિર્ણય રેલવે વિભાગ દ્વારા લેવાયો છે. તેમજ બાર માર્ચે બુધવાર સિવાયના તમામ દિવસે વંદે ભારત ટ્રેન ઓખાથી અમદાવાદ સુધી દોડશે. અમદાવાદ અને દ્વારકા વચ્ચેની રોજિંદી ટ્રેન સેવાની ખૂબ જરૂરિયાત હતી. જો કે હાલ અમદાવાદ અને દ્વારકા વચ્ચે કોઈ રોજિંદી ટ્રેન સેવા નથી, ત્યારે આ વંદે ભારત ટ્રેન લંબાવવામાં આવતા અમદાવાદ તરફથી આવતા યાત્રિકોને તેનો લાભ મળશે. સાથે સાથે ઓખાથી અમદાવાદ પહોંચવું સરળ બનશે. અમદાવાદ અને દ્વારકા વચ્ચેની રોજિંદી ટ્રેન સેવાની ખૂબ જરૂરિયાત હતી. જો કે હાલ અમદાવાદ અને દ્વારકા વચ્ચે કોઈ રોજિંદી ટ્રેન સેવા નથી, ત્યારે આ વંદે ભારત ટ્રેન લંબાવવામાં આવતા અમદાવાદ તરફથી આવતા યાત્રિકોને તેનો લાભ મળશે. સાથે સાથે ઓખાથી અમદાવાદ પહોંચવું સરળ બનશે. પશ્ચિમ રેલવે તંત્ર દ્વારા હોળીના તહેવાર દરમિયાન મુસાફરોની માંગને પહોંચી વળવા અને મુસાફરોની સુવિધા વધારવા માટે ઓખા દિલ્હી સરાય રોહિલ્લા વચ્ચે વિશેષ ભાડા પર સ્પેશિયલ ટ્રેન દોડાવવાનો નિર્ણય કરાયો છે. આ સ્પેશિયલ ટ્રેન માટેની ટિકિટોનું બુકિંગ સોમવારથી શરૂ થઈ જશે. પશ્ચિમ રેલવે તંત્ર દ્વારા ઓખા દિલ્હી સરાય રોહિલ્લા સ્પેશિયલ સુપરફાસ્ટ ટ્રેનની બે ટ્રીપ્સ દોડાવવાનું આયોજન કરાયું છે, જેમાં ટ્રેન ઓખા દિલ્હી સરાય રોહિલ્લા સ્પેશિયલ ઓગણીસ માર્ચ બે હજાર ચોવીસ મંગળવારના રોજ દસ કલાકે ઓખાથી ઉપડશે અને બીજા દિવસે દસ દસ કલાકે દિલ્હી સરાય રોહિલ્લા પહોંચશે. તેવી જ રીતે ટ્રેન દિલ્હી સરાય રોહિલ્લા ઓખા સ્પેશિયલ દિલ્હી સરાય રોહિલ્લાથી બુધવાર વીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ તેર વીસ કલાકે ઉપડશે અને બીજા દિવસે ઓખા પહોંચશે. ટ્રેનનું બુકિંગ અગિયાર માર્ચ બે હજાર ચોવીસથી તમામ પીઆરએસ કાઉન્ટર અને આઈઆરસીટીસી વેબસાઇટ પર ખુલશે. આ ટ્રેનો વિશેષ ભાડા પર વિશેષ ટ્રેન તરીકે દોડશે. આ ટ્રેન બંને દિશામાં દ્વારકા, ખંભાળિયા, જામનગર, હાપા, રાજકોટ, સુરેન્દ્રનગર, વિરમગામ, મહેસાણા, ઊંઝા, સિદ્ધપુર, પાલનપુર, આબુ રોડ, ફાલના, મારવાડ તેમજ બ્યાવર, અજમેર, કિશનગઢ, જયપુર, ગાંધીનગર, જયપુર, દૌસા, બાંદીકુઈ, અલવર અને રેવાડી સ્ટેશન પર રોકાશે. બીજી તરફ વાત કરીએ તો સૌરાષ્ટ્ર ગુજરાત એ મગફળી અને કપાસ વાવેતરનું મુખ્ય મથક છે. આમ છતાં મોટા ભાગનું ખાદ્ય તેલ આયાત કરવું પડે છે. સૌરાષ્ટ્રની મગફળીનો વપરાશ દેશ વિદેશમાં સિંગદાણા માટે કરવામાં આવે છે. રાજકોટમાં ખાદ્ય અને બિનખાદ્ય તેલના ઉત્પાદકો અને ડીલરની બેઠક મળી હતી, જેમાં એકસો પચીસથી વધુ ઉત્પાદકો અને વેપારીઓએ હાજરી આપી હતી. ગુજરાત યુનિવર્સિટીની સાયન્સ, કોમર્સ, આર્ટ્સ, લો સહિતની વિવિધ વિદ્યાશાખાની રિપીટર અને રેગ્યુલર વિદ્યાર્થીઓની ઓફલાઈન પરીક્ષાઓ વીસ માર્ચથી શરૂ થશે. અમદાવાદ, ગાંધીનગરના આશરે સોથી વધુ પરીક્ષા કેન્દ્રમાં દોઢ લાખથી વધુ વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપશે. ગ્રેજ્યુએશનલ લેવલની સેમિસ્ટર ત્રણ અને પીજી સેમિસ્ટર ત્રણના રિપીટર વિદ્યાર્થીઓની પરીક્ષાઓ વીસ માર્ચથી શરૂ થશે. ગુજરાત યુનિવર્સિટીના પરીક્ષા વિભાગના ઉપક્રમે સાયન્સ, કોમર્સ, આર્ટ્સ સહિતની વિદ્યાશાખાની સ્નાતક કક્ષાની યુજી સેમિસ્ટર પાંચ તેમજ વિવિધ વિદ્યાશાખાની પીજી સેમિસ્ટર ત્રણ, એલએલબી સેમિસ્ટર એક, ત્રણ, પાંચ સેમિસ્ટરની પરીક્ષા કુલ દસ હજારથી વધુ વિદ્યાર્થીઓ આપશે. વિવિધ વિષયોના રેગ્યુલર, રિપીટર વિદ્યાર્થીઓની પરીક્ષાઓનું ચાર તબક્કામાં આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ચાર તબક્કામાં પરીક્ષા, તેમાં પ્રથમ તબક્કો રિપીટર માટે યુજી સેમિસ્ટર પાંચ, પીજી સેમિસ્ટર ત્રણ, એલએલબી સેમિસ્ટર એક, ત્રણ, પાંચની પરીક્ષા વીસ માર્ચથી, બીજો તબક્કો રેગ્યુલર માટે યુજી સેમિસ્ટર છ, પીજી સેમિસ્ટર ચારની પરીક્ષા બે એપ્રિલથી, ત્રીજો તબક્કો રેગ્યુલર માટે સેમિસ્ટર ચારની પરીક્ષા સોળ એપ્રિલ, ચોથો તબક્કો રેગ્યુલર માટે સેમિસ્ટર બેની પરીક્ષા પચીસ એપ્રિલથી શરૂ થશે. સિંધુ ભવન રોડ પર મ્યુનિસિપલે યોજેલા બોન્સાઈ શોની દસ હજારથી વધુ લોકોએ મુલાકાત લીધી હતી. લગભગ એક સપ્તાહ ચાલેલા આ શોમાં બોન્સાઈની ખરીદી માટે બસોથી વધુ લોકોએ પૂછપરછ પણ કરી હતી. શહેરમાં બોન્સાઈનો એક અલગ ચાહક વર્ગ છે, જે દર વર્ષે અંદાજે પચાસ લાખના બોન્સાઈ શો ખરીદે છે. બોન્સાઈનો ઉપયોગ મોટે ભાગે ભેટ આપવામાં થતો હોય છે. સાબરમતી નદીના કિનારે આવેલા ઐતિહાસિક ગાંધી આશ્રમનું બારસો કરોડ રૂપિયાના ખર્ચે રીડેવલપમેન્ટ કરાશે. બાર માર્ચને મંગળવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આશ્રમનો માસ્ટર પ્લાન જોશે અને તેનું લોન્ચિંગ કરવાના છે. અત્યારે ગાંધી આશ્રમ પાંચ એકર જમીનમાં પથરાયેલો છે. માસ્ટર પ્લાન મુજબ હવે આશ્રમ પંચાવન એકર જમીનમાં રીડેવલપ કરવામાં આવશે. ગાંધી આશ્રમનો કુલ વિસ્તાર ત્રણસો બાવીસ એકરનો છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.